જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ ને મારા યુટ્યુબ ફેમિલીને બધાને ગુડ મોર્નિંગ. અને ચાલો આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અને એટલે નાસ્તો તૈયાર થઈ ગયો?
હા જો ચા મસ્ત મસ્ત સવારની ગરમા ગરમ ચા.
હા, હવે તે આદુ નાખવાનું કેમ બંધ કરી નાખ્યું? મને કાંઈ ખબર ન પડી.
આદુ પણ ખાવામાં થોડુંક હાલે, ચામાં નાખતી જ ને ચા.
એમ નહીં, આમાં ચામાં નાખતી ન બંધ કા કરી નાખ્યું?
પછી મેં ચા જ બંધ કરી નાખ્યો.
એવું સવારે જે પીતી.
સવારે જે ચા પીતા હતા ને એ આપણે બંધ કરી નાખ્યો.
હમ જે
ડોક્ટરની આવી ગઈ મનાઈ, પ્રતિબંધ લાગી ગયો એટલે આપણે બંધ કરી દીધો.
હા, મેં ના પાડી તો કેટલી વખત ના પાડી તો નો.
ઘરના કીએ ને ઈ નો માને.
હા,
ઓલો કહેવાય ને પારકીમાં કાન વીંધે, ઘરના કીએ ને ઈ નહીં માનવાનું, બહાર ના કીએ ને ઈ માની આપણે.
મેં એને પાંચસો ને પિચોતેર વખત આને કીધું હતું કે તું છે ને હવાનો ચા બંધ કરી દે, હવાનો વહેલો ઉઠીને તરત ફ્રેશ થઈને પીએ ને, આ તો શિરામણનું ન હોય તો બંધ જ ન કર્યો, બંધ જ ન કર્યો. પછી એમ કે પારકી માં કાન વીંધે. પછી ઓલા ડોક્ટરે કીધું ને કે હવે આ તમારે હવાનો ચા એક ટકનો બંધ કરો, પછી ફટ દઈને બંધ કરી નાખ્યો. એટલે આ કા કા આપણું હાર જ નહીં. બોલો, આ બૈરાવ
ઘરના હોય ને ઘરનાનું કોઈ નો માને, નો હારે, નો હારે.
નો હારે, નો હારે. અને તમે બારે પાસે સીધા હાલો બધા.
હા, બાઈના પણ જ સીધા.
પછી આજે સબ્જી શેની બનાવી?
સબ્જી તમે ઓલું મેથીનું શાક, ગદર મેથીનું શાક બરાબર મસ્ત શાક શાક.
ગદબનું કે શાક બકાલાનું કર્યું? તું કાલ કહેતી હતી કે શાક બકાલાનું કરવું છે કે મેથીનું કરવું છે?
હા તો ઈ મેથીનું જ કર્યું છે. કાલ કીધી હતી ને એટલે મેથીનું બનાવી નાખ્યું.
મિત્રો, એને એને એ ખબર નથી કે શાક બકાલામાં મેથી આવે કે ન આવે.
મેથી આવે.
એને એમ કે મેથી તો ઘાસ સારો છે ને એનું આજે મેં કર્યું છે. જો શું દાંત કાઢે તું, તને તને તું કઈ નાની હતી કોઈ કઈ શીખડાયું જ નહીં
ના
અને કાંઈ પણ શીખવા નથી મળ્યું ને. હવે હરવે હરવે આપણે શીખડાય. જો મેથી રહી ને મેથી એ શાક બકાલામાં ગણાય. જો આપણે કહી દીધું, હવે એને શીખડાવી દીધું.
હવે યાદ રાખીશ કે શાક બકાલું કે.
હા, અને દાણા દરાવા જવાનું હોય, લોટ દરાવા ન જવાનું હોય.
હા એ બધું થોડું થોડું તમે શીખવાતું હતું એટલે મને આવડી જાય.
હા, જો મિત્ર આપણે એને શીખડાવી દીધું છે, પ્રેક્ટિસ ટેલિંગ આપી દઈશ અત્યારથી. ઇન્ટરવ્યુ ઓલા ચાલુ થઈ ગયું. શું કે ટ્યુશન ક્લાસ
હા ટ્યુશન ક્લાસ જો ઘરના ટ્યુશન ક્લાસ પૈસા ક્યાંય આપણે.
ચાલુ થઈ ગયા. અને થોડું થોડું આને ચાલુ કરી દે શીખડાવવાનું, કારણ કે ઘણું નથી આવડતું. મેથીને ખડકી, શાક બકાલું અલગ, મેથી અલગ, પછી લોટ દરાવાનું, આવું બધું એ થોડું થોડું આપણે હવે શીખડાવી. અને ચાલો શિરામણ કરવા બેસી જવાનું.
હા બે હોય જવાનું હવે તૈયાર થઈ ગયું જો.
ચાલો આપણી બધી તૈયાર થઈ ગઈ. ઘીનું મિલકન ક્યાં ગયું? હાલો ઘી બી લગાવો. જો ગામડાની મોજ આખી શિરામણ કરવાની મિત્રો અલગ જ હોય હો.
હા આપણી યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને સપોર્ટ સારો આપજો અને
સપોર્ટ સારો આપજો. અમારા બ્લોગ કેમને કેવા લાગે છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. અને અમારી પતિ પત્ની ગુજુ કોમેડી વ્લોગની અંદર પતિ પત્નીના આવા કોમેડી વ્લોગ જ આવશે, કોઈ બીજું કાંઈ નહીં આવે, કોમેડી વ્લોગ જ આવશે.
કોમેડી ઓમ બ્લોગ, ઓમ ફેમિલી બ્લોગ, પણ કોમેડી બ્લોગ આપણે કોમેડી જ કરતા કરતા આપણું.
કોમેડી જ કરવાની છે અને નવું નવું જાણવા મળશે આપણને, તમને ને અમને બધાને. ચાલો મળીએ પછી. મિત્રો અત્યારે કેટલા વાગ્યા છે કહું? જો આમાં પાંચ ને પંદર મિનિટ થઈ અને અત્યારે આ બાઈ લુગડા ધોઈને આવી. બોલો, અત્યારે માણસો સવારે કપડાં ધોવે, બપોરે ધોવે અને આ સાંજે પાંચ વાગે કપડાં ધોવે છે. હવે આનું શું કરવું?
એમ નહીં, આ આ છે ને આ કપડા, એમને તમને મારા કપડા દેખાય, મારું કામ નથી દેખાતું, એનું શું કરું મારે?
હા, તો તારું કામના જ વખાણ કરું છું ને કે અત્યારે પાંચ વાગે કપડાં ધોવે છે એમ તો વખાણ કર્યા બાપા તારા કામના.
એમ નહીં તો આપણે ટાઈમ ન હોય બરોબર, તો આપણે કપડા તો અત્યારે ધોવા પડે કે નહીં?
હા, સવારે તું પાંચ વાગે ઉઠી છો તો સાંજે પાંચ વાગ્યા સુધી તને કપડાં ધોવાનો ટાઈમ નથી મળતો, તો તું સારી કામઠી કહેવાય એમ.
હા, એમ નહીં તે આ હવાઈનું રાંધવાનું કોણ કરે? તમારે હાટું ટિફિન કોણ કરે?
એટલે ટિફિન મારા હાટું કરે, હું કેમ જાણે કામે જતો હોય?
એમ નહીં, ભલે તમે કામે ન તમે કાંઈ ન કરી એવું થાશો.
તારે એમ કહેવાય કે આખો દીનું રાંધું છું એમ કહેવાય.
હાલ
આખો દીનું રાંધું છું, મારે નોકરીએ જવાનું હોય ને એમ. આ તો કે તમારા હાટું ટિફિન, તારા હાટું ટિફિન કરે કે મારા હાટું ટિફિન કરે?
એ તમારા હાટું ટિફિન જ કહેવાય ઈ.
તો મિત્રો ચાર પાંચ જોડી જ કપડાં છે અને એમાં એક જોડી જ મારા છે અને ત્રણ બે જોડી એના છે. અને આ હરોજ હરોજ લગભગ કપડાં ધોવે છે, પણ હરોજ ટાઈમસર ધોઈ નાખે તો એમ નહીં તને આજે જ મોડું થયું તો તું એમ નહીં ફોન ઓછા કૂટતી હો તો હું તને એમ કહું છું, સવારે પાંચ વાગ્યા તું ઉઠી હોય તો સાંજે પાંચ વાગ્યે કપડાં ધોઈને સૂકવે તો આખો દી ફોન ઓછો કૂટાય ને એમ કહું છું તને.
એમ નહીં, તમને હું એમ કહું છું કે તમને મારું કામ નથી, ફોન લઉં ને એ દેખાય, પણ કામ કરું ને એ ન દેખાય. જ્યાં કામ કરું તો એ તમને એ એમ થાય કે આ કામ નથી કરતી, ફોન જ જોયા રાખે છે. એમને કામ કઈ કામની કદર કરાય, કામની.
તો કામની કદર કરી તારી કદર કરવી?
હા, પણ કામની કદર કરાય ને મારી એ કદર કરાય.
જો જ્યારે હું એની કામની કદર કરું ને મિત્રો, ત્યારે એમ કે મારી કદર કરો નાખો, એની કદર કરું એમ કે કામની કદર કરો, તો એમને અમારે કદર કોની કરવી એમ, તારી કરવી કામની કરવી?
ઈ ઈ તમને જેમ લાગે એમ. અમે બાઈ આમ જ હોય, અમને મન પડે તો એ કામ કરતી હોય, અમારું કામની એમને ખબર જ હોય.
હવે જો અત્યારે કપડાં હુકવી નાખશે ને એટલે પાછી નીચે જઈને અને ઓલી સપ્તાહ સાંભળવા બેસી જઈ, સપ્તાહ પૂરી થઈ છે ને એટલે રીલું જોવા બેસી જઈ. બસ આ જ કરવાનું તારે.
હા, અમારે બાયુને ઈ જ કામ હોય. તો આ રોટલા શાક તો કોક બીજું આવીને કરી જાય, અમે ક્યાં કરીએ?
નહીં, રોટલા શાક તો એકલા એકલા થઈ જાય, મશીન મૂકેલા.
હા, મશીન મૂકેલા છે ને.
મેં પચીસ વર્ષથી છે ને મશીન લીધેલું છે મારા હારા ત્યાંથી, એ રોટલા શાક ને હંજવારી પોતાનું બધું કરી નાખે.
હા, તે એટલે જ ને.
આ લુગડાનું ધોવાનું એમાં જ થી એને જ કર્યું, આ લુગડા ધોવાનું એને જ કર્યું છે.
અમે તો નકરા ના, અમે તો નકરા, હા, અમે તો નકરા ફોન જ જોઈએ. જો ફોન જોઈ, સત્તા જોઈ, અમે ક્યાં કઈ કામ કરીએ?
હવે આનું શું કરવું?
એમ નહીં, તમે કઈ કામ ધંધો કરો, કરતા હોય કરો, કે કઈ કામ ધંધો લઈને બેહો. આ એક ના એક તમે એમ કે મારું જ કામ જોઈએ, તમારું કામ તમને દેખાતું નથી?
એમ નહીં, તું એમ કે કામ ધંધો કામ ધંધો કરો, જો બે કામ આપણાથી ન થાય ભાઈ, એક કામ થાય, કા કામ થાય ને કા ધંધો થાય.
એમ નહીં, એમ નહીં તો તમે શું કામ કરો?
હા, બેઠો બેઠો એ વિડીયોને એડિટિંગ કરું, તું ઉતારીને ઉતારીને મૂકી દે પછી કિસાલીઓ કરી રાખો.
એમ નહીં, તમે એમ કહો કામ ધંધો, પણ કામ ધંધો કરવા તો જોઈએ ને.
તો કામ ધંધો બે હારે ન થાય, બે કામ કોણ એક હારે કરે? એક તલવારમાં, એક મિયાનમાં બે તલવાર રહીએ.
કામ ધંધો બે હારે ન થાય, કા કામ થાય ને કા ધંધો થાય.
હા તો કાંઈક કાંઈક કામ કરો ને કાંઈક ધંધો કરો.
આ તો અત્યારે જો કામ કરું છું તારું એડિટિંગ.
હા તો કામ કરો ને અમને કામ કરવા દ્યો, નકર પાછા તમે એમ કેવો કે હજી જો લુગડામાં અડધી કલાક કરી.
ના હો મિત્રો, હાચી વાત છે. જો ત્રણ જોડી તેના છે, હું આપણે તો ચાર જોડી, જો ચાર જોડી એના છે, ચાર જોડી એના છે.
ચાર જોડી છે મારે, ચાર જોડી.
હું તો બે જોડી એના કહેતો હતો, મારા એક જોડી કહેતો હતો, ત્રણ જોડી કુલ કહેતો હતો, પણ નીકળ્યા કુલ પાંચ જોડી.
ના અમે તો જો નવા નવા કપડા બદલાઈ રાખી દીમાં ત્રણ વખત બદલાવી એટલે ત્રણ ચાર હાડીયું છે જો.
અને મારે ત્રણ દી એક જાણે બદલાવતો જાઉં. હું તારી હગે હરોજ બદલાવું, તે કાલ જોઈએ ત્યારે બીજા નહોતા.
બીજા હતા એમ નથી કહેતી, હું તો દીમાં ત્રણ વખત બદલાવું.
ઠીક, ઓલો રીલ જોવામાં જૂના થઈ જતા છે, ઓલા મોબાઈલ જોવામાં જૂના થઈ જાય.
હા રે જોવામાં. હા મોબાઈલ.
સપ્તાહ સાંભળવાના નોખા, રાંધવાના નોખા અને મોબાઈલ જોવાના નોખા.
હા
વાહ ભાઈ વાહ, તારું કામ બહુ ઊંચું છે.
હા અમારે ત્રણ ત્રણ જોડી હોય. હા
તારે ઓલું લીંડકા બુકમાં નામ લખવાની જરૂર છે કે લીંડકા બુક આવે કે લીમકા બુક આવે?
લીમકા બુક આવે તમે પેલા બોલો તો ખરા હરખું.
મેં કીધું લીંડકા બુક છે.
ના લીમકા નહીં હો, આપણે એવા લીમકા ફીમકા નથી નામ રખા, આપણે તો લીમકા લીમકા.
મેં કીધું લીમકા આવે, લીમકા.
મને નથી આવડતું લીમકા.
હા, તું લીંડકા લીંડકા કરે.
એવું મેં કોઈ દી જોઈ નથી હો. તમે કરો જાવ ને,
ના કાંઈ વાંધો નહીં, તારા નોકરી હોય એટલે તું તારે ધોવાનું મોડું થઈ જાય, પણ વહેલું ધોતી જાય તો સારું. ઉઠે તો પાંચ વાગ્યાની કે પાંચ વાગે ઉઠીને મોબાઈલ જો. ઓલું કસરત કોણ કરે સવારે?
એ આપણે જ કરે, બીજું કોણ કરે?
જો સવારે એ છે ને પાંચ વાગે ઉઠીને થોડીક ઓલું કરે, એક્સરસાઇઝ કરે છે હો મિત્રો.
એક્સરસાઇઝ
એટલે એટલે એક્સરસાઇઝ કરે ને એટલે એનામાં શક્તિ આવે, આમ અનેરી અનેરી શક્તિ આવે અને મારી હારે ઝઘડો કરવાની, અને પછી મારી હારે ચાલુ થઈ જાય છે અને આખો દી ચાલુ રહે.
પાંચ વાર.
એટલે અત્યારે આપણે ક્યારેક ક્યારેક છે ને હાટું વાળ લઈ જાવ. આ લુગડા ધોવામાં આપણે એને કીધું ને એ હાટું વાર્યું, અને વિડીયામાં જ આપણે હાટું વારી શકીશું, આમ નથી કહી શકતા.
હા
એટલે વિડીયામાં તમે બધા ભેગા આવો ને એટલે આપણે હાટું વાર નાખી.
તમારો સપોર્ટ થઈ જાય ને, વ્યુઅર્સ નો સપોર્ટ થઈ જાય ને તમારે.
હા, અને હા, બાકી આપણે એકલા તો કોઈને પોગી શકતા નથી, કોઈને અને બીજાને પોગી શકીએ, આને કોઈને આને નથી પોગી શકતા એકલા તો આપણે. એમને પહેલાથી તો તાર બાન કરે તે તેદું આવી રીતે માથા કૂટણી શોખ અહીંયા આવીને થઈ ગઈ.
અહીંયા આવીને થઈ ગઈ, હું તો અસલ ડાય ડમરી હતી.
ઠીક, એવું હતું.
હા હા હા
અને અહીંયા આવીને થઈ ગઈ. હા, હું ભટકાણો એટલે. ઓહો હો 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 હો. હાલ હવે તો કે હવે કામ કરું ધંધો કરું, બે એકાઈ નહીં થાય
હા તો એ કામ તો કરો, પછી ધંધો કઈક ગોતશું.
એવું છે.
હા
કાંઈ વાંધો ના. લો જો મિત્રો, આપણે થોડીક માથાકૂટ એની હારે કરી નાખી છે, કાંઈ વાંધો નહીં, એવું તો બધું હાલવાનું છે ને, એવું ન કરી તો મજા આવે નહીં. હાલો મિત્રો, મળશું આપણે ઘડીક રહી.
રસોઈમાં શું બનાવવું છે?
હજી બકાલું પડ્યું છે ઘણું, બનાવી નાખો ને.
શું બકાલામાં શું હોય છે?
દાણા છે રીંગણાનું કને, રીંગણા ટમેટા કર, રીંગણા અને ટમેટું નાખ, રીંગણા ટમેટાનું કરી નાખ મસ્ત.
રીંગણાનું કરી નાખો, રીંગણા ટમેટા કરી નાખો, ખીચડી ભાખરી.
અને ખીચડી ભાખરી ભાખરી
તો જો અમારી બે માણસની પતિ પત્નીની કોમેડી છે, તો તમને કેવા હોય છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો કે અમારા કોમે પતિ પત્નીના કોમેડી વિડીયો કેવો લાગે છે. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે અને બે જોતા રહેજો.
અને બે જોતા રહીજો.
ચાલો બે વિડીયો તો હા, એક રીલ એક વિડીયો.
એટલે શું બે એટલે શું? ના, એક રીલ ને એક વિડીયો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર મહાદેવ.